છોડીને ગયો છે બોયફ્રેન્ડ તો શું થઈ ગયું? જીવન પૂરું થઈ ગયું? જીવો એની માટે જેણે તમને જીવન આપ્યું છે, તમારા માતા, તમારા પિતા માટે. થોડાક દિવસ, થોડાક મહિના, થોડાક વર્ષોના પ્રેમ માટે માતા પિતાનો વિચાર પણ નહીં કરો? જેને તમારી પડી જ નથી એને શું તમે જીવ ગુમાવશો તો ફરક પડશે? દર્દમાં તડપશો તો ફરક પડશે? જરાક પણ નહીં પડે. તમે જેની માટે રડો છો તેને શું કંઈક ફરક પડવાનો છે? તમારા ડિપ્રેશનમાં રહેવાથી તમને છોડીને ચાલ્યું ગયું તે તમારી પાસે આવી જવાનું છે શું? અરે, એવું કંઈ જ નહીં બને. બનશે શું ખબર છે? તે વ્યક્તિ ખુશ થશે અને તમારા માતા પિતા દુઃખી થશે. તમારી ભણતરની ઉંમર, કંઈક કરવાનો અવસર ચાલ્યો જશે. તેની બદલે એક કાળું સપનું સમજી આગળ વધો. પાઠ ભણી લઈએ પછી તેમાંથી મળતી શીખ યાદ રાખીએ છીએ, તેમજ યાદ રાખી તેમજ યાદ રાખી શીખ અને આગળ વધો.